ગુજરાતની અંદર જે અતિવૃષ્ટિ થઈ હતી અને તેમાં ઘેડ પંથકમાં સર્વત્ર આપણને પાણી જ પાણી જોવા મળ્યું હતું. ઘેડ પંથકના ખેડૂતો અત્યારે માથું પકડીને રોઈ રહ્યા છે, કારણ કે તેમનો પાક સદંતર નિષ્ફળ ગયો છે અને તેમને પાકનો સર્વે થાય, તેમને પૂરું વળતર મળે તે માટે ગુજરાત કોંગ્રેસના ખેડૂત નેતા પાલ આંબલિયા અત્યારે મુહિમ ચલાવી રહ્યા છે, ખેડૂતોની વહારે આવ્યા છે અને આ વખતે સરકારને કહી રહ્યા છે કે અમને જે સારામાં સારું વળતર મળવું જોઈએ, ઝડપથી વળતર મળવું જોઈએ, કારણ કે જે અત્યારે પાક નુકસાની થઈ છે એમાં ખેડૂતોને કંઈ જ હાથમાં નથી આવ્યું. ધીમે ધીમે પાલ આંબલિયા છે તે સરકાર પાસે બુહાર લગાવી રહ્યા છે કે ખેડૂતોને જે સારી એવી સર્વે કરી અને તેમને જે વળતર ચૂકવવાનું છે તે આપો. આ વખતે જ્યારે પહેલી વખત તેમણે સણસણતો જવાબ Mansukh Mandviya અને આ સાથે જ કૃષિ મંત્રી રાઘવજી પટેલને પણ આપ્યો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ઘેડ પંથકના ત્રણથી ચાર મુદ્દા છે જે સરકાર સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. પાલ આંબલિયા કહી રહ્યા છે કે આ ચારથી પાંચ મુદ્દા અમે જે તમારી સમક્ષ રજૂ કર્યા છે, અમને તમામ આ મુદ્દા ઉપર ન્યાય મળવો જોઈએ. અને સાથે સાથે મનસુખ માંડવિયાને પણ સણસણતો જવાબ આપ્યો છે, જે એક પ્રોજેક્ટ લઈને આવ્યા છે તેમને લઈને. અને આ સાથે જ રાઘવજી પટેલને તો જોરદાર જવાબ આપ્યો છે કે ખેડૂત દીકરા છો પણ ખેતી કરતા નથી આવડતી. આજે એ તમને ખેતી કરતા શીખવાડવાના છે. પહેલા તો આપણે પાલ આંબલિયાને સાંભળી લઈએ કે Raghvji Patel વિશે તેમણે શું કહ્યું છે.
મનસુખ માંડવિયાજીએ જ્યારે હું બાર જુલાઈએ આ ઘેડ વિસ્તારના પ્રવાસમાં ગયો અને અમે જાહેર કર્યું હતું કે અમે કલેક્ટરને આવેદન આપવા જઈશું, ત્યારે ખેડૂતો અમારી હારે ન જોડાય એટલે મનસુખ માંડવિયાજીએ ત્યારે દોઢસો કરોડનો પ્રોજેક્ટ એક હવામાં મૂક્યો હતો. એટલે મેં સવાલ કર્યા હતા કે આ દોઢસો કરોડ રૂપિયા કોઈની માં કે કોઈની બેન કે કોઈની ઘરવાળી કરિયાવરમાં લઈને નથી આવી, આ સરકારના પૈસા છે. આ દોઢસો કરોડનો પેકેજ જે તમે જાહેર કર્યું છે તો કઈ કંપનીએ સર્વે કર્યું? જે કંપનીને સર્વેની કામગીરી આપી છે એને ટેન્ડર એનું ક્યારે જ કર્યું છે? ટેન્ડર કર્યા વગર સરકાર છે એ કોઈ કંપનીને કામ સોંપી શકે નહીં. તો આખે આખું જે હતું એ હવામાં પ્રોજેક્ટ હતો. અત્યારે ફરીથી એક વાત આવી છે કે કલેક્ટરે પાંચ કરોડ રૂપિયા ફાળવી અને કોઈ કંપનીને સર્વેની કામગીરી સોંપી છે. અમે આવકારીએ છીએ. અમે બે મહિનાની આના માટે સરકારને મુદત પણ ગઈ ઓગણત્રીસ તારીખે કલેક્ટરના માધ્યમથી આપી છે કે ઘેડ વિસ્તારનો આ કાયમી પ્રશ્ન છે, એનો ઉકેલ કેવી રીતે આવે એનો એક્શન પ્લાન બે મહિનામાં સરકાર જાહેર કરે. જો બે મહિનામાં જાહેર નહીં કરે તો બે મહિના પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. કૃષિ મંત્રીએ કહ્યું છે, પણ સવાલ એમાં એ છે, ચોવીસ જુલાઈએ વરસાદ બંધ થાય છે, ઓગણત્રીસ જુલાઈએ સમજજો, ઓગણત્રીસ જુલાઈએ સર્વે કરવાના આદેશ છૂટે છે.
એ આદેશની અંદર પાંચ દિવસ ખેડૂતોએ અરજી જમા કરાવવાની. એ અરજીઓ કેવી તા કે ખેડૂતોએ ફોટા સાથે, ફોટો કેવો તા કે ડિજિટલ ફોટો જેની અંદર અક્ષાંશ રેખાંશ હોય. પહેલો સવાલ એ થાય છે કે એસડીઆરએફની જોગવાઈ મુજબ ક્યાંય કરતા ક્યાંય ખેડૂતોએ અરજી કરવાની જરૂર નથી. સરકારે પોતે નક્કી કરવાનું છે ગામે ગામ પોતાની ટીમોને મોકલીને કે ખેડૂતોને નુકસાન હોય તો ત્યાં જઈને સર્વે કરે. એમાં ખેડૂતો પાસેથી અરજી લેવાની જોગવાઈ જ નથી. નંબર બે, ખેડૂતો પાસે ડિજિટલ ફોન નથી કે અક્ષાંશ રેખાંશ સાથેના ફોટો આપે. અને નંબર ત્રણ, ચોવીસ જુલાઈએ વરસાદ બંધ થાય, ઓગણત્રીસ તારીખે એનો આદેશ થાય અને પાંચ દિવસની મુદત એટલે દસ દિવસ તો સર્વે કર્યા વગર સરકારે કાઢી નાખ્યા. ત્યાર પછી સર્વેની એટલે દસ દિવસ સુધી ખેડૂતો રાહ ન જોઈ, એ વાવણી કરી દે. ખેતીની અંદર કૃષિ મંત્રીને કહેવા માંગુ છું કે તમે ખેડૂતના દીકરા છો, તમે ખેતી કરી છે, તમને ખબર હોવી જોઈએ કે ખેતી વાવણીની અંદર બપોર પહેલાની વાવણી બપોર પછીની વાવણીમાં ફરક પડતો હોય તો ખેડૂતો દસ દસ દિવસ સુધી તમારી રાહ ના જોઈ. અને ગોકળગાય ગતિએ કામગીરીની જગ્યાએ ગોકળગાય ગતિની જગ્યાએ નવો શબ્દ સરકારી ગતિએ કામગીરી જે થાય છે એની સામે વિરોધ છે. એટલે જ કહું છું કે પચીસ ટકા જ માત્ર સર્વે થયો છે અને જમીન ધોવાણનો સર્વે ઝીરો ટકા થયો છે. એટલે સરકારને વિનંતી છે કે તાત્કાલિક આનો સર્વે કરવામાં આવે અને દસ હજાર કરોડથી નીચું એક પણ રૂપિયાનું પેકેજ જાહેર ન થાય એની સરકાર તકેદારી રાખે.
પાલ આંબલિયાએ જે Mansukh Mandviya અને Raghavji Patel ને જવાબ આપ્યો છે તેમને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.